અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરી જવા મામલે મહેસાણા જિલ્લો ભારે બદનામ થયો છે અને છેલ્લા કેટલાય વર્ષોથી મહેસાણા, કડી, વિજાપુર તાલુકાના ગામડાઓમાં વસતા યુવાનો અને પરિવારો કબૂતરબાજ એજન્ટોની મદદથી અમેરિકામાં ઘૂસણખોરી કરી રહ્યા છે. ત્યારે ઘૂસણખોરી કરવા જઈ રહેલા મુસાફરો ભરેલા પ્લેનને ફ્રાન્સમાં અટકાવ્યા બાદ તપાસમાં ઘણા મુસાફરો મહેસાણા જિલ્લાના હોવાની વાત વહેતી થઈ હતી, પરંતુ મહેસાણા જિલ્લાના હોવાની કોઈ જ ઓળખ પોલીસ સમક્ષ થઈ નથી. બીજી તરફ મહેસાણા જિલ્લાના વડસ્મા, શંકરપુરા અને સાલડી ગામમાંથી લાખો રૂપિયા ખર્ચી અમેરિકા જનારાઓની સંખ્યા બહુ મોટી છે. ગામના વડીલો માની રહ્યા છે કે ગુજરાતમાં કામ ધંધા, નોકરીઓ ના હોવાના કારણે જોખમ ખેડીને પણ અમેરિકા જવું પડે છે. આ પ્રકારનું નિવેદન ગામના વડીલે આપતા અમેરિકા જવાની ઘેલછા રૂપિયાની કમાણી માનવામાં આવી રહી છે.
દુબઈથી નિકારાગુઆ જવા નીકળેલી ફ્લાઇટ ફ્યુઅલ ભરવા માટે ફ્રાન્સમાં લેન્ડ થયેલી, જે દરમિયાન ગુપ્ત માહિતી ત્યાંની ગવર્મેન્ટને મળેલી કે આ આખી ફ્લાઇટ અનલીગલી મેક્સિકો બોર્ડરથી અમેરિકામાં ઘૂસવાની ફિરાકમાં છે. તે બાબતે તપાસ થતો આ મામલો સમગ્ર ત્યાંની કોર્ટમાં દાખલ થયેલ કે આ ફ્લાઇટમાં સાચી માહિતી શું છે. તો આજે પાકા ન્યૂઝ એવા છે કે આ ફ્લાઇટ લીગલી કાયદેસર આ લોકો જવા માટે પ્રયત્ન કરતા હતા નિકારાગુઆ. એમાંથી હોઈ શકે છે કદાચ 10% અનલીગલી હોઈ પણ શકે, બાકી કાયદેસરની પ્રક્રિયાથી જ આ લોકો દુબઈથી નિકારા જવા નીકળેલા. ત્યાંની ગવર્મેન્ટે 24 કલાકમાં ફ્રાન્સની ગવર્મેન્ટે એવું નક્કી કર્યું છે કે ભાઈ અહીંથી તાત્કાલિક આ ફ્લાઇટ કોઈપણ કન્ટ્રીમાં લેન્ડ કરવી એટલે દેશ છોડી દેવા માટે પરમિશન આપવામાં આવેલ છે. આમાં લોકો અનલીગલી યુએસમાં ઘૂસતા હોય છે, જેમાં ડોલરનું જેટલું કદ વધે છે અને પૈસા કમાવાની જેટલી વધારે ગિલસા હોય છે એ પ્રમાણે આ લોકો આ રીતે લીગલી કે અનલીગલી, લીગલીમાં 10% લોકો લીગલી વિઝા લે છે, બાકીના 90% અનલીગલી ઘૂસતા હોય છે. જે મેક્સિકો બોર્ડર ક્રોસ, મેક્સિકોની અંદર અનલીગલી ઘૂસ્યા પછી તેઓનું એસએલએમ કાર્ડ લેતા હોય છે. એસએલએમ કાર્ડમાં એવું સિસ્ટમ છે કે તે દેશમાં રહેવાની પરમિશન કાયદેસરની મળતી હોય છે. મેક્સિકો બોર્ડરમાં ઘૂસ્યા પછી જે કાર્ડ મળે છે, કાર્ડના અનુસંધાને એ લોકો 15 દાડે મહિને અમેરિકાની બોર્ડરમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે. એમાં સફળતા મળે છે ત્યારે અમેરિકાની ગવર્મેન્ટ એમને એસએલએમ કાર્ડ આપે છે, એમને રહેવા માટેની પરમિશન આપે છે અને આખો કેસ કોર્ટમાં દાખલ થતો હોય છે. એ કોર્ટમાં તમે સાબિત કરી શકો કે તમારે યુએસએમાં તમે રહેવા માગો છો, તમને તમારા દેશમાં રહેવા માટે ભય છે એવું સાબિત કરી શકો તો તોનું કાર્ડ તમને મળી જતું હોય છે રહેવા માટેનું. ટોટલી ઉત્તર ગુજરાતના કેટલા લાખોની સંખ્યામાં માણસો છે બધા ઘૂસવાવાળા, પણ ત્યાંની ગવર્મેન્ટ લિબરલ છે અને એમાં બાઇડન ગવર્મેન્ટમાં વધુ સફળતા મળી છે લોકોને ઘૂસવા માટેની. ટ્રમ્પ ગવર્મેન્ટ જ્યારે હતી ત્યારે બોર્ડર, મેક્સિકો બોર્ડર ઉપર એ લોકોએ અનલીગલી લોકો ના ઘૂસે એના માટે દિવાલ બનાવવાની તૈયારી કરી હતી.
શંકરપુરામાંથી કોઈ નથી. અમેરિકામાં લગભગ 300 જેવા માણસો હશે. ત્યાં ચેતન પટેલ નામનો અમારા શંકરપુરામાં તો કોઈ વ્યક્તિ જ નથી. અહીંયા કામ ધંધા નથી, નોકરીઓ નથી, એટલે કમાવા માટે માણસોને જવું પડે છે અમેરિકા. જોખમ ખેડીને પણ જવું પડે છે. અહીંયા કામ ધંધા નથી, નોકરીઓ નથી એટલે.